નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. બુધવારે સવારે રશિયાના કામચટકા નજીક આઠ પોઈન્ટ સાતની તીવ્રતાનો ભૂકંપ આવ્યો છે. રોયટર્સના જણાવ્યા અનુસાર કામચટકાના ચાર મીટર ઊંચા સુનામીના મોજા ઉછળ્યા, જેના કારણે ઘણી બધી ઇમારતોને નુકસાન થયું છે. રશિયામાં ઘણી વખત ભૂકંપ આવ્યા છે. એ પહેલાં પણ વીસમી જુલાઈએ કામચાટકામાં તીવ્ર ભૂકંપ આવ્યો હતો, જેની તીવ્રતા રિક્ટર સ્કેલ ઉપર સાત પોઈન્ટ ચાર હતી. કામચાટકાના ગવર્નર વ્લાદિમીર સોલોડોવે એક વીડિયો પોસ્ટ કરીને કહ્યું કે આજનો ભૂકંપ દાયકાઓમાં સૌથી શક્તિશાળી હતો. તેમણે કહ્યું કે એક કિન્ડરગાર્ટનને નુકસાન થયું છે. જાપાનના એનએચકે ટેલિવિઝન અનુસાર લગભગ એક ફૂટ ઊંચા સુનામીના પ્રથમ મોજા દેશના પૂર્વ કિનારા સુધી પહોંચી ગયા છે. યુએસ જીઓલોજીકલ સર્વે અનુસાર ભૂકંપનું કેન્દ્ર જમીનથી ઓગણીસ પોઈન્ટ ત્રણ કિલોમીટર નીચે હતું. એજન્સીના જણાવ્યા અનુસાર ભારતીય સમય મુજબ સવારે ચારને ચોપન વાગે ભૂકંપ આવ્યો હતો. અત્યાર સુધી કોઈ જ નુકસાન પણ થયું નથી. ભૂકંપ જાપાનના ચાર મુખ્ય ટાપુઓમાંથી સૌથી ઉત્તરીય હોક્કાઇડોથી લગભગ બસો પચાસ કિલોમીટર દૂર આવ્યો હતો અને તેનો આંચકો હળવો અનુભવાયો હતો. સુનામીની ચેતવણી બાદ જાપાનના ફુકુશીમા પરમાણુ રિએક્ટરને ખાલી કરાવવામાં આવ્યું છે. એપી સાથે વાત કરતા રિએક્ટર ઓપરેટરે જણાવ્યું હતું કે કેન્દ્રમાંથી બધા કામદારોને બહાર નીકાળવામાં આવ્યા છે. સાન ફ્રાન્સિસ્કોમાં ભારતીય કોન્સ્યુલેટ જનરલે પણ લોકો માટે એલર્ટ જાહેર કર્યું છે. કેલિફોર્નિયા, અમેરિકાના પશ્ચિમી દરિયાકાંઠાના રાજ્યો અને હવાઈમાં રહેતા ભારતીયોને આ ચાર બાબતોનું પાલન કરવાનું કહેવામાં આવ્યું છે.